નાનાવરાછા ખાતે કિરણ ચોકથી કારગિલ ચોક વચ્ચે નાયરા પેટ્રોલ પંપ આવેલું છે અને પંપથી થોડા અંતર પર જૂના લાકડાની દુકાનો આવેલી છે. દરમિયાન ગત રાત્રે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટને કારણે દુકાનમાં આગ લાગી ગઈ હતી. જૂના લાકડા હોવાથી જોતજોતામાં આગ ઝડપથી પ્રસરવા લાગી હતી અને અન્ય એક દુકાન પણ લપેટમાં આવી ગઈ હતી અને બે દુકાનો સળગવા લાગી હતી. આગની ઘટનાને પગલે સ્થળ પર અફરાતફરી અને નાસભાગ મચી ગઈ હતી. આગની ઘટના અંગે જાણ કરવામાં આવતા પુણા અને કાપોદ્રા ફાયર સ્ટેશનથી ફાયર જવાનોનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. વધુમાં જાણવા મળ્યું હતું કે 4થી 5 દુકાનો હતી, જે પૈકી બે દુકાનોમાં આગ લાગી હતી, જ્યારે બાકીની દુકાનોમાં આગ પ્રસરે કે દુકાનો આગની લપેટમાં આવે તે પહેલાં ફાયર જવાનોએ અન્ય દુકાનોને બચાવી લીધી હતી. તેમજ અડધો કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લીધો હતો. આગને કારણે જૂના લાકડા તેમજ ટેબલ સહિતનો માલ સામાન બળી ગયો હતો.